Vadodara શહેરનું લાલપુર યુવક મંડળ જે બાપ્પાની ઘણા વર્ષોથી સ્થાપના કરે છે. જાણકારી મુજબ છેલ્લા 40 વર્ષથી તેઓ ગણપતિ બાપ્પાની સ્થાપના કરતા આવ્યા છે. ગણેશ ચતુર્થીનો પાવન દિવસ હોય ત્યારે આગમન યાત્રા યોજી અને લાલપુર યુવક મંડળના બાપ્પા વાજતે ગાજતે નીકળ્યા. વાજતે ગાજતે બાપ્પાનું આગમન કરી તેને પંડાલ સુધી લઈ જઈ લાલપુર યુવક મંડળના શ્રીજીની અહીં સૌ શ્રીજીના ભક્તોની હાજરીમાં સ્થાપના કરવામાં આવી.
શુભકામનાઓ. અને આ લાલપુરાની અંદર છેલ્લા 40 વર્ષથી લાલપુરા યુવક મંડળના યુવાન દ્વારા આજે ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેથી ખરેખર એક બધા ભેગા થઈને શાંતિનું પ્રતીક બી પૂરું પાડે છે અને દેશની જનતાને બી એક જ કે બધા સાથ સહકારથી રહે, એકબીજાને સમર્થન આપે, એ ઉદ્દેશથી આ લાલપુરા યુવક મંડળ દરેકને એ જ કહેવા માગે છે.
Vadodara ની સંસ્કારી નગરીને સર્વને ગણેશ ઉત્સવની હાર્દિક શુભકામના. અમારું આ લાલપુરા યુવક મંડળ છે, છેલ્લા 40 વર્ષથી ગણેશ સ્થાપના કરે છે અને બધું દરબાર ગ્રુપ, ક્ષત્રિય ગ્રુપ છે. લાલપુરા ગામ, નવાયાર્ડ, Vadodara. છેલ્લા 40 વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે અને પંડ્યા બ્રિજથી શ્રીજીનું આગમન થાય છે લાલપુરા ગામ સુધી અને ધામધૂમથી આન બાન શાન શ્રીજી ગણેશજીની સ્થાપના થાય છે. દરબાર યુવક મંડળથી આ થાય છે અને જોરદાર થાય છે અને દેશની તમામ સંસ્કારી નગરી તથા સનાતન ધર્મના દરેક ભાવિ ભક્તોને મારી એક જ અરજ છે કે ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવવો જોઈએ અને આ દેશના દરેક દરેક જણોને સ્વદેશી વસ્તુ અપનાવજો અને એમાં દેશનું ભલાઈ છે. સ્વદેશી વસ્તુ વાપરજો અને એમાં દેશની ઇકોનોમીને પણ સાથ સહકાર આપજો. જય શ્રી ગણેશ.